આશાબેન પટેલના વિરોધ મામલે હવે તેમની પ્રતિક્રિયા સામે આવી છે. આશાબેનના વિરોધ મામલે કહ્યું, થોડો વિરોધ કરી અને સમગ્ર ઊંઝામાં વિરોધ હોય તેવું બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. વિરોધ કરનારા માત્ર ગણ્યા ગાંઠ્યા જ લોકો છે. ગ્રામ્ય વિસ્તારમાં મારો કોઈ વિરોધ નથી કરી રહ્યું. જણાવી દઈએ કે આ પહેલા આશાબેનના વિરોધ કરતા પોસ્ટર લાગ્યા હતા. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા કમલેશ ફોન લાઈન પર. કમલેશ, એક તરફ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે, પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, આશાબેન કહી રહ્યા છે કે મારા વિરોધ કરનારા માત્ર ગણ્યા ગાંઠ્યા લોકો છે, શું અપડેટ?
ચોક્કસથી આપને જણાવું કે જે રીતે આખું ઊંઝામાં જે પરિસ્થિતિ ઊભી થઈ હતી અને આશાબેન પટેલ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા હતા, ત્યારબાદ ભાજપમાં કેટલાક લોકો જે એપીએમસીની જે ચૂંટણીના મામલે આખું રાજકારણ ઊભું થયું અને જે મંડળીઓ રદ કરવામાં આવી અને તેની જે દોષનો ટોપલો હતો એ આશાબેન પટેલ ઉપર ઢોળવામાં આવ્યો હતો અને જેમાં કેટલાક લોકો નારાજ થયા હતા અને જે નારાજગીના પરિણામે ઘણા ગાંઠા લોકો દ્વારા વિરોધ શરૂ કરવામાં આવ્યો હતો. આ મામલે આશાબેન પટેલ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે હાલ જે ઊંઝામાં પરિસ્થિતિ ઊભી થઈ છે, વિરોધ કરવાવાળા ખૂબ ગણ્યા ગાંઠા લોકો છે, માત્ર 20, 25, 50 લોકોનું ટોળું વિરોધ કરી રહ્યું છે કે વાસ્તવમાં આ જે વિરોધ કરી રહ્યા છે લોકોનું પાર્ટીમાં કોઈ સ્થાન નથી કે લોકોમાં કોઈ સ્થાન નથી, પરંતુ જે રીતે વિરોધ થઈ રહ્યો છે એ રીતે એવો બતાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે આખા ઊંઝા તાલુકામાં વિરોધ હોય. વાસ્તવમાં મને ઊંઝા તાલુકાના લોકોએ સ્વીકારી છે અને ઊંઝા તાલુકાના લોકોએ મોટી સંખ્યામાં ભરપૂર પ્રેમ આપ્યો છે. આમ આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે. આશાબેન પટેલે એ પણ સ્પષ્ટ કર્યું છે કે આગામી વિધાનસભાની ચૂંટણી મને ભાજપ જો ટિકિટ આપશે તો હું લડવાની છું અને જે કોંગ્રેસમાં જે બહુમતીથી જીત્યા હતા તે કરતા પણ વધુ બહુમતીથી આ સીટ અમે કબજે કરીશું. ખાસ કરીને ઊંઝાના રાજકારણની વાત કરવામાં આવે તો 2,25,000 મતદારો ઊંઝામાં છે અને ગત વખતે આશાબેન પટેલ 20,000 કરતા વધારે મતથી જીત્યા હતા, ત્યારે આ વખતે તેમણે 20,000 કરતા પણ વધુ મતથી જીતવાનો દાવો કર્યો છે. તો બીજી તરફ વિરોધની વાત કરવામાં આવે તો વિરોધ કરતું એક જૂથ છે અને જૂથમાં પાસે મોટી કોઈ સંખ્યા નહીં હોવાનું પણ આશાબેન પટેલ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે અને એક ગામમાં બેનર લગાવવામાં આવે તેના કારણે આખું ગામ વિરોધમાં છે એવું પણ ના કહી શકાય તે પ્રકારનું નિવેદન આશાબેન પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. જી.
આભાર કમલેશ, તમામ વિગતો લઈને મારી સાથે જોડાવા બદલ. તો ઊંઝામાં આશાબેન પટેલના વિરોધના મામલે આશાબેનનું નિવેદન સામે આવ્યું છે. કહ્યું છે કે ટિકિટ મળશે તો જંગી બહુમતીથી જીત મેળવીશ તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો. સાથે જ કહ્યું કે વિરોધ કરનારા માત્ર ગણ્યા ગાંઠ્યા લોકો છે.